જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અમૂલ્ય જીવન. આજે વાત કરીએ એક શિક્ષકની. પોતાનો ટૂંકો પગાર અને પહોળું કુટુંબ, મોટા કુટુંબની અંદર એ રહેતા હતા. એક સાંધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ હતી. દરરોજ કંકાસ, દરરોજ કજિયાથી એ શિક્ષક કંટાળી ગયા. અંતે નક્કી કર્યું કે હવે મારે જીવવું નથી, મરી જવું છે. દરરોજ આ મુશ્કેલીઓ, કંકાસથી હું કંટાળી ગયો છું. આમ મરવાનું નક્કી કર્યું અને એ શિક્ષક ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેમને વિચાર આવ્યો કે નજીકમાં રમણ મહર્ષિ મહર્ષિનો આશ્રમ છે, તો તેમને મળતો જા અને પછી મરી જવું છે. આથી એ શિક્ષક રમણ મહર્ષિના આશ્રમમાં આવે છે. તે સમયે રમણ મહર્ષિ ખાખરાના પાનમાંથી સરસ મજાના પતરાળા બનાવી રહ્યા હતા. શિક્ષકે તેમને વંદન કર્યા અને બાજુમાં બેઠા. તેમનો ઉદાસ ચહેરો જોઈ મહર્ષિ સમજી ગયા. પૂછ્યું, ભાઈ, કંઈક દુઃખી લાગો છો, કંઈ હોય તો મને કહો. ત્યારે પેલા શિક્ષકે કહ્યું કે કંઈ નહીં, આ તો જીવન છે, સુખ દુઃખ ચાલ્યા કરે, એવું કંઈ મોટી વાત નથી. આ આના જવાબથી મહર્ષિ એ સંતોષ ન થયો. એમને લાગ્યું કે નક્કી આ માણસના હૃદયમાં કંઈક છે, પૂરી વાત મને કરતા નથી. આથી રમણ મહર્ષિએ કીધું, અરે ભાઈ, તમારા હૃદયમાં જે કંઈ વાત હોય કહી દો, કોઈને કહેવાથી દુઃખ ઘટે, મને કહો તો પણ કંઈ વાંધો નથી, હું કોઈને કહીશ નહીં. આમ પોતે હમદર્દી બતાવી પેલા શિક્ષકની આંખમાં આંસુ આવી ગયા. શું વાત કરું મહર્ષિ, હું તો મરવા જાઉં છું, હવે મારે જીવીને કંઈ કામ નથી. ટૂંકો પગાર, આવડું મોટું ઘર, દરરોજ કજિયો, કંકાસ, હું કંટાળી ગયો. આથી નક્કી કર્યું છે કે મરી જવું છે. છેલ્લા દર્શન તમારા કરવા મને કરવા માટે હું આવ્યો છું. રમણ મહર્ષિ કશું ન બોલ્યા. તેમને કહ્યું, ભાઈ, મારું એક કામ કરશો? એટલે શિક્ષકે કહ્યું, હા હા. અને બાજુમાં તૈયાર કરેલા પતરાળા એમના હાથમાં મૂક્યા. લો આ પતરાળા, પેલો ઉકળો દેખાય ને એમ ફેંકા ફેંકી દો અને પછી જાઓ. પેલા શિક્ષકને નવાઈ લાગી કે આ તૈયાર પતરાળા સીધા ઉકરડામાં? અરે મહર્ષિ, આ શું કરો છો? આટલી મહેનતથી તમે આ પતરાળા બનાવ્યા છે અને ઉકાળામાં ફેંકી દેવાના છે? ત્યારે રમણ મહર્ષિએ કીધું, કાંઈ મહેનત નથી કરી, એમાં શું મહેનત હોય, આ પતરાળા બનાવવું એકદમ સહેલું છે. ત્યારે પેલા શિક્ષકે કહ્યું, ના, તમે ખાખરાના પાન વીણીને લાવ્યા, લીમડાની સળી લાવ્યા, એ પાનને સરસ મજાના સૂકવ્યા, એને વ્યવસ્થિત વાળ્યા, લીમડાની સળી લગાવી, આટલી મહેનતથી આ પતરાળા તમે તૈયાર કર્યા છે, એને સીધા ઉકાળા ફેંકવા એ યોગ્ય ન કહેવાય. ખાધા પછી ફેંકાઈ જાય તો કંઈ વાંધો નહીં, પણ આ તો હજી સારા છે, આમ તમે ફેંકી ન દો. ત્યારે રમણ મહર્ષિએ કહ્યું, અલે ભલા માણસ, મેં સામાન્ય મહેનતથી આ પતરાળા બનાવ્યા, એ સામાન્ય પતરાળા છે, એને તું ઉકરડામાં ન ફેંકી શકતો હોય તો ભગવાને આપેલું આવું સુંદર મજાનું શરીર, અમૂલ્ય જીવન તું ફેંકવા નીકળ્યો છો, અને એ પણ માણસ થઈને.
ત્યારે પેલા શિક્ષકના મનમાં ઝબકારો થયો કે ભગવાને કેટલી મહેનતથી આ શરીર આપ્યું છે, હું આમ જ ફેંકવા નીકળ્યો. આગળ વાત કરતા રમણ મહર્ષિએ કીધું, ભલા માણસ, કેટલા પુણ્ય હોય, કેટલા સરસ મજાના તારા સારા કાર્ય હોય ત્યારે તને માણસનો જન્મ મળ્યો હોય, આવું શરીર મળ્યું હોય, આવી બુદ્ધિ મળી હોય, અને તું તો શિક્ષક છો, તું સમાજને શીખવવા નીકળ્યો છે અને તે તારા જીવનને ફેંકવા નીકળી ગયા છો. પેલા શિક્ષકે પોતાના મનની અંદર દુઃખ થયું. રમણ મહર્ષિના પગમાં ઢળી પડ્યા. મને માફ કરી દો, હું શિક્ષક હોવા છતાં પણ મારા અમૂલ્ય જીવનને સમજી ન શક્યો. હવે સુખ દુઃખ ગમે તે આવે, પરંતુ હું મરવા નહીં નીકળું. મારા કાર્યની અંદર પ્રયત્ન કરીશ. આજ દુઃખ છે, આવતીકાલે જરૂર સુખ આવશે. રમણ મહર્ષિએ તેમના માથા ઉપર હાથ મૂક્યો. શિક્ષક ઘરે આવ્યા, કામમાં લાગી ગયા અને હંમેશા હસતા મુખે મુશ્કેલીઓનો સામનો કર્યો. અંતે આખો પરિવાર ખૂબ ખુશ થયો અને સુખી થયો.